જય બાબારી, જય રામાપીર મિત્રો. તો કેમ છો? મજામાં? બસ આપણે તો રાજસ્થાનમાં એન્ટ્રી લઈ લીધી છે અને રાજસ્થાનમાં લગભગ વીસથી પચીસ કિલોમીટર આગળ આવી ગયા હતા. અને રાત્રે બહુ લેટ થઈ ગયું હતું યાર. હું કહેવું, અમારે રાત્રે યાર લગભગ આઠ સાડા આઠ થઈ ગયા તો આવતા આવતા. એક તો હોય આગળ કોઈ મળે નહીં, કોઈ કશું આપણો કોઈ કોન્ટેક્ટ નહીં હોય રાજસ્થાનની અંદર તો. પણ અજુભાઈને અહીં આગળ પહેલાં આવ્યા હતા, જમીન ગયા હતા, લગભગ સવાર સવારમાં રોકાયા હતા એ ખબર નહીં, પણ આવ્યા હતા. એટલે અજુભાઈ કહેતા કે આગળ આપણે રોકાવાનું સેટિંગ થઈ જશે, પણ હવે આવ્યા તો ભાઈ સેવા કેમ્પના તો દરવાજા બંધ, હું શું કરવાનું? પછી અજુભાઈએ ફોન કર્યો તો એક દાદા આવ્યા, દરવાજો ખોલી આલ્યો સાડા આઠ નવ વાગે. પછી અંદર એન્ટ્રી કરી, સાયકલ બાયકલ મૂકીને મસ્ત પથારી કરીને પછી તો રાત્રે સૂઈ ગયા. કેમ કે યાર આગળ જઈએ તો તો એડવાન્સમાં ચોક સેટિંગ કરવું પડે, આ રીતે તો યાર ડખા પડવા નહીં. કેમ કે શું ખબર કહો તો યાર વીસ પચીસ કિલોમીટરની એરિયામાં કોઈ હોય જ નહીં, અમે કંઈ રોકાયા નહીં તો પછી અમારે તો રાત્રે હેડવાનું થાય ને સાયકલ લઈને, અને નાઇટમાં સાયકલ ચલાવી એટલે પ્રોબ્લેમ થઈ જાય યાર, એટલા માટે. બાકી તમે રોકાયા હતા એ લોકેશન કંઈક આવું છે, જોઈ લો આ રીતનું છે. આ સેવા કેમ્પ જ છે, આ ચાલુ જ રહે આમ તો, પણ મતલબ આ આડા દિવસ હોય ને એટલે અત્યારે બંધ હતું. બાકી તો તમને લોકેશન હું બતાવું, કદાચ કોઈ વાર આવો તો કામ લાગશે. અમારી જેમ અમે જેમ મોડા આવ્યા હતા એમ તમને બી ખ્યાલ હોય, આ રૂટ ઉપર આવેલા હોય તો અહીં આગળ એક સેવા કેમ્પ હોય તો તમારે બી કામ લાગે કોઈક વાર. જો સતનામ જ્ઞાન યોગ સેવા સમિતિ જોઈ લો આ કેમ્પ હે. કોઈ વાર આવવાનું થાય તો યાદ રાખવાનું કે આ સુંધા માતા એ અંદર જવા માટે સત્તર કિલોમીટર જવું પડે અને એનાથી આગળ આ લોકેશન દેખાય, રાણીવાડા જિલ્લો લાગે, જિલ્લો ઝાલોર લાગે ને રાણીવાડા તાલુકો લાગે. અને શું લખેલું હા મને ખ્યાલ નહીં આવતો, મતલબ કોડી કોડી ગામમાં કોડી ગામમાં કોડી આ કોડી ગામ ગણાય. હા, આ જે ગામ ગણાય ને એ કોડી ગામ ગણાય, બરોબર. તો જોઈ લો આ લોકેશન, કોઈ વાર આવો ને તો કામ લાગે. અમારે પેલા અજુભાઈ આવેલા હતા એટલે અમારે કામ લાગી, એમ તમે બી કોઈ વાર આવો ને તો કામ લાગે. અને વહેલા મોડી થાય તો અહીંયા આગળ તમે રોકાઈ શકો. તો બે કોન્ટેક્ટ નંબર છે, એમાં એક કોન્ટેક્ટ નંબર હતો, આ બોય ફોન લગાવ્યો હતો, પણ તો ભાઈ કહેતા કે હું બહાર છું, ઘેર નહીં એમ. બાકી તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો ને, આ નંબર ઉપર, તો તમને સો સો ટકા દે પેલા દાદો આવશે. અને લેટ લેટ આવ્યો તો પેલા દાદો આવે ને દરવાજો ખોલી આપી તમને, મતલબ સુવાની એવી સુવિધા કરી આપે.
તો બહુ મસ્ત અમે દાદો આવ્યા તો બહુ મસ્ત અમને દરવાજો ખોલીને મસ્ત બધું ચાદરને હાદર બધું આપી દીધું. તો અમે આરામ કરી લીધો હતો રાત્રે. બાકી તો નાઇટે તો આપણે ચલાવી નહીં યાર, નાઇટે ચાલવા જઈએ તો બહુ તકલીફ પડી જાય, એટલે અમે નાઇટે ચાલ્યા નહોતા અને રોકાઈ ગયા હતા. કેમ કે આપણા માટે તો પહેલી વાર આ વસ્તુ, એટલે આપણને કોઈ ખ્યાલ નહીં હોય. અજ્જુભાઈ તો બહુ ટાઈમ થઈ ગયો આ વસ્તુમાં, એટલે એમને તો કોઈ પ્રોબ્લેમ થવાનો નહોતો. બાકી જોઈ લો, આપણે સાયકલ અહીં પડી છે. આ છે આપણી સાયકલ. અજ્જુભાઈ જોઈ લો. બાકી તો જુઓ, અમે જ્યાં રાત્રે ઊંઘ્યા હતા એ જગ્યા આ રીતની કંઈક છે. અને અજ્જુભાઈ મસ્ત બિસ્તરા પોટલા વાળીને બેસી જાય. અજ્જુભાઈ જય બાબારી.
જય બાબા રે.
કેવું રહી રાત્રે?
મજા આવી ગઈ, મજા.
મજા આવી ગઈ જબરજસ્ત.
बहुत मजा आया, बहुत मजा आया.
હવે હું કેવું યાર, અમે જ જાણીએ અમારી જેવી મજા આવીએ. બાકી તો જો અહીં છે આપણા બાબા રામદેવ પીરનો ફોટો, જોઈ લો. તો આવું કંઈક છે. સેફટી તો બહુ હોય યાર, ટેન્શન લીધા જેવું નહીં. જોઈ લો, કેમેરા લાઈવ જ છે જો. બાકી તો ચલો, હવે આપણે અહીંયાથી જવાની તૈયારી કરી દીધી છે. થેલા બેલા પેક કરી દીધા છે. હવે ખાલી સાયકલ ઉપર લગાવી દઈએ અને પછી નીકળીએ. તો ચલો, તો ગાઈઝ મસ્ત આમ ઠેલા બેલા બધી દીધા છે. આજે અત્યારે આપણે ઠેલી સાયકલે જોઈ લો. અજ્જુભાઈ સાયકલે અમને ઠેલા બેલા લગાવી દીધા. આ બે અજ્જુભાઈ સાયકલ પણ ઠેલો આપણે લગાવી દીધો. સાયકલ આપણે ફેરવીએ અત્યારે. બાકી જો કમ્પ્લીટ મસ્ત રેડી થઈ ગયા છે નીકળવા માટે હવે. અને અજ્જુભાઈ મોજા બોજા પહેર્યા હતો અત્યારે. હવે આ સેવા કેમ્પ ઉપરથી આપણે નીકળીએ. દાદા જય બાબારી, જય બાબારી, જય બાબારી. જઈએ હવે. તો દાદાનો ખૂબ ખૂબ આભાર કે રાત્રે આવ્યા અને અમને રોકાવા માટેની સગવડ કરી આપી. તો ચલો ગાઈઝ, હવે આપણે નીકળીએ. તો ગાઈઝ, આપણે રાત્રે જે કોટી ગામમાં રોકાયા હતા, જે સેવા કેમ્પમાં, ત્યાંથી આપણે લગભગ પચીસથી ત્રીસ કિલોમીટર આગળ આવી ગયા છીએ અત્યારે. અને અત્યારના થઈ ગયા લગભગ અગિયારથી બાર વાગી ગયા છીએ. અને અમે અત્યારે ઊભા છીએ ઉમિયા માતા ફાઉન્ડેશન, જે પાદરા ગામની અંદર આવેલું હોય. આ આ બી સેવા કેમ્પ જ છે, પણ કીધું ના બાવન મળી જાય એમ કંઈ ના આવ્યા હતા, પણ અહીં કોઈ ના આવવાનું સેટિંગ થાય એવું લાગતું નહીં. અને અજુભાઈ તો હેડે આગળ તો છેક પહોંચ્યા છે. આપણે ઉપર ગયા વીડિયો બનાવવા અને જોઈએ અમે આગળ જઈને આપણે કંઈ ના આવવાનું મળે કે નહીં મળતું. બાકી તારી આપણી સાયકલ. ચલો જઈએ આગળ, આપણે બી આગળ હેડો. આપણે પેલા જે સેવા કેમ્પ હતી તો નીકળીને આવી ગયા હતા આગળ. આગળ મને એવો રસ્તો મળી ગયો ને ખતરનાક. જો બંને બાજુ જાડીઓ એકલી, મતલબ જંગલ, વચ્ચે આ રસ્તો જાય.
જો, અને બી કાચો જ રસ્તો. આ રસ્તો રામદેવરા જે પગપાળા યાત્રીઓ જતા હોય ને એ રસ્તો. અહીંથી સીધા પગપાળા જતા હોય બધા. આપણે જ રસ્તો પકડ્યો, પણ મતલબ આપણને ખબર નથી કે આવો હપ્પુ તો કાચ હોય આગળ જઈ. યાર આ તો બહુ તકલીફ વાળું કામ કરી દીધું. અઢાર, લગભગ અઢાર કિલોમીટર એટલો આવો રસ્તો, અઢારથી ઓગણીસ કિલોમીટર આવો કાચો જ રસ્તો. કઈ નહીં, આપણે તો હેડીએ રાગે રાગે હેડ્યું એટલે રાગે રાગે રસ્તો પાર થઈ જાય. બાકી જો બધી બાજુ આવું જ છે. આ શું ઝાડ હે આવા દેજો ખબર નહીં. બે બાજુ આ ઝાડ સિવાય બીજું કોઈ જોવા જ નહીં મળતું હોય. તો ખાલી અમારે બંને સિવાય હોય કોઈ જોવા મળે જ નહીં. અમે બે જ છીએ એકલા એકલા. એવું લાગે ને કે આ દુનિયામાં તમે બે હોય ને એવું લાગે હોય તો કોઈ જોવા મળતું જ નહીં આ રસ્તો. ના આવું હોય ને એક તો કંટાળી જાય છે ને આ વગર. તો ના મળે તો નહીં નાખીએ એમ વિચારીએ.
ये होता है राजस्थान।
એસા હોતા હે રાજસ્થાન. જો અજુભાઈ,
गुजरात कैसा होती है।
બધી પબ્લિક પૂછે કે અજુભાઈ બીમાર થતા હતા, હપાર થઈ ગયા એમ.
नहीं चल।
મેં કીધું ના, મેં કીધું સર્વિસ કરાવી દીધી ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ હમણાં તો. થોડી થોડીક એમ કરે પણ થઈ ગયા કમ્પ્લીટ. બાકી તો કઈ નહીં ગાઈસ, ચાલો બન્યા રહો બ્લોગમાં. અમારો સાયકલ યાત્રા કન્ટિન્યુ જ છે. બાકી તો તમે જુઓ, હા જંગલમાં આવી ગયા અમે. ચલો અત્યારના થઈ ગયા છે લગભગ એક દોઢ થઈ ગયું છે. અને જ્યારથી આપણે સાયકલ લીધી ત્યારથી સાયકલ ચાલુ જ છે. આપણે નાવાનું જોઈ મેળ પડી નથી યાર, કંટાળી જાય યાદ હતું. સોય નાવાનું સેટિંગ આવ્યું નહીં. જો અમે હાઈવે ઉપર આવી જાય અત્યારે તો. અજુભાઈ પાછળ ઉભરા, લગભગ નાવાનું જ પૂછવા જાય એવું લાગે મને. પૂછી ના આવે પછી ખબર પડે, ફોન કરી. બાકી ત્યારે આપણે સાયકલ ત્યારની ચાલુ જ છે ને. આજે તો ગરમી ગરમી આમ પોણી પોણી થઈ છે. ગુજરાત કરતા તો આગળ બહુ ગરમી પડે છે, તડકો લાગે ખતરનાક. તો શું કરીએ યાર, જવું એટલે જવું, પછી ગમે તે હોય. એટલે કન્ટિન્યુ છે આપણી સાયકલ સવારની. તાપ યાર બહુ ધૂમ પડે જબરજસ્ત, તો બી આપણે સાયકલ ચાલુ રાખીએ. બાકી તો હજુ અજુભાઈ નીકળ્યા નહીં તોથી. જો આ રીતનો હાઈવે હે.
સાઈડમાં ઉભરાઈ ગયા છે. શું કરવાની શોકન ના મળી ગયો તો સારું, તે નાવા નહીં મળતું ને બહુ મોટો પ્રોબ્લેમ. જોઈએ આગળ છે નાવાનું સેટિંગ થાય કે નહીં થતું, તો પછી આમ નમ જેટલા જવાય એટલા ગમે તો આમ નદી બધી આવીએ તો નહીં નાખો તો એવું થઈ ગઈ હાલત. પરસેવો પરસેવો થઈ ગયો છે, બીજું કંઈ. ગરમી બહુ લાગે તને, તડકાવાળો ટાઈમ હોય ને એટલા માટે. બાકી તો કંઈ નહીં ગાઈસ, અજ્જુભાઈ બી ત્યાંથી નીકળી જાય આવે છે અને જોઈએ અજ્જુભાઈ શું કહે, શું કર્યું, શું પૂછતા પછી થાય ના આવવાનું. વાડી છે આ બાજુ આમળા ને એવું. જો ગાઈસ, અજ્જુભાઈ આવી જાય આપણી કા. જો બાકી તો
લો વિનોદભાઈ, તમારે નવી જીએફ સેટ થઈ ગઈ ને એ ખુશીમાં ઠંડુ લાવ્યો છું.
અરે આ હું તો શું જાણતો ખબર હે? ખબર તો ખરા લ્યા, હું જાણતો ખરા. આબા પેલું ધર્મશાળા જેવું કોક હતું ને, ધર્મ સ્થળ લખેલું, ધર્મ તીર્થ સ્થળ એવું કોક લખેલું હતું ને, એટલે મને કે એમ કે અજ્જુભાઈ અંદર પૂછવા જાય ના માટે અમારે મેળ પડે ના આવવાનું એમ.
ના ના ના, હવે આવવાનું ભૂલી જવાનું હવે તો રાજસ્થાનમાં. હવે
આ બાકી તો આપણા માટે અજ્જુભાઈ લઈને આવી જાય ઠંડુ. બોલા ઠંડા
ઠંડુ ઠંડુ લાયા છે તમારા માટે. ધૂમમાં ચાલી ચાલીને તમે ગરમ થઈ ગયા હોય, થોડા ઠંડા થઈ ગયા.
યાર, જબરજસ્ત ગરમી પડે. હું
બાકી નાવાનું કરીએ આગળ જઈને ક્યાંક. પેલા ઠંડુ પી લઈએ ને ગરમ થઈ જાય, પણ આપણે ગરમ થઈ ગયા ને ઠંડુ ગરમ.
જો હવે સાઈડ કર દો આ છોડ.
ચાલુ માં ચાલુ.
જો
આ મંદિર એવું લાગે
ચલો મસ્ત ઠંડુ પી લઈએ. ચાલુ સાયકલ જ પીવાનું ઠંડુ.
ગુજરાત.
લાવો અમારું હેડો.
જો ગાઈસ, આપણે ઠંડુ આવી ગયું, મસ્ત પી નાખ્યા ચાલુ સાયકલે. બાકી તો ચલો બન્યા રહો આપણા બ્લોગમાં, આગળ બતાવીએ તમને. ભલે ગમે એટલો તડકો પડે, તાપ પડે, પણ આમ તડકો તાપ વેઠીને જવાનું એમ. ગરમી ગમે એટલી લાગે, નો પ્રોબ્લેમ. બાકી અજ્જુભાઈ ચાલુ કરી દીધું જો ઠંડુ પીવાને. આમ ઠંડુ ઠંડુ લાગ્યું નહીં લે, હે ને? પેલો જો રાજગરાની ખેતી અહીંયા આગળ, રાજગરાની રાયડાની ખેતી વધારે થાય રાજસ્થાનમાં. જો રાજગરો, આ રાયડો, જ્યાં જો તો રાજગરો, રાયડો, એરંડા, મકાઈ ને ઘઉં ઓછું જોવા મળે અહીંયા આગળ. બાકી તો આ પબ્લિક. ચલો ગાઈસ, બન્યા રહો બ્લોગમાં. આપણે મસ્ત આમ એક હોટલ મળી ગઈ હતી નાહવા માટે અને જમવા માટે, તો આવી ગયા હતા યાર. આજે તો બે વાગી ગયા છે, નાવાનું સેટિંગ થતું જ નતું. બે વાગે આમ નાવાનું સેટિંગ થઈ રહ્યું. પેલા કાકાને પૂછ્યું, કાકા કે હા વાંધો નહીં, નાહી લો. હવે જમવાનું બી છે, જમવાનું અહીંયા આગળ જમી લેવું આપણે અત્યારે. બાકી તો અજ્જુભાઈ નાહી નાહી ગયા છે, જો મસ્ત ફ્રેશ થઈને આવી ગયા છે. આપણો વારો, બાકી તો આપણી સાયકલ હોય છે, અજ્જુભાઈની સાયકલ પેલી બાજુ છે, જોઈ લો. આ નવું ટ્રેક્ટર લઈ લીધું આપણે તો આજે. જો આ ટ્રેક્ટર આપણું જો ફરક હોય આગળ.
લેડો, હા તો
તમને ખબર આ ટ્રેક્ટર આપણું એમ?
હે હા, બધું તમને નોમી કરી આલ્યું.
આ ટ્રેક્ટર આપણું ખબર? આ બે ટ્રેક્ટર આપણા પાછળ જેસીબી દેખાય આપણી. કેવું લાગે હમણાં આયા પછી?
એકદમ ફ્રેશ.
હા, હવાનું કેવું મળ્યું હતું નહીં,
અલે હવાની પથારી ફરી ગયા.
મગજ જ નથી કોમ કરતું.
લડો ફટાફટ, નહીં આવો તો ખાવું.
ચલો ગાઈસ, નહીં આવીએ હેડો. તો ગાઈસ મસ્ત આપણે નાઈ બંધ તૈયાર થઈ ગયા, ફ્રેશ કમ્પ્લીટ.
આપણે
આમ ખાવાનો પ્લાનમાં થોડોક ડિફરન્ટ હા, અમે આગળ જઈને ખાવાનું કરવાના છે, અત્યારે નહીં ખાવાના. બાકી તો હજુ બધો તૈયાર થઈ જાય. આપણી સાયકલ કમ્પ્લીટ તૈયાર કરી દીધી. આપણે જે સામાન બહાર તો બધું મૂકી દીધું. હા, ચલો ગાઈસ, અમે નીકળીએ અને આગળ જઈને અમે શું કર્યું અમે તમને બતાવીએ. કેમ કે થોડો કામ બદલી નાખ્યું એટલે.
મેં સ્ટોરી મેં લઈ લી ને.
ફાઇનલી ગાઈઝ, આપણે જો ના હતા તો લગભગ એક દોઢ કિલોમીટર આગળ આવી ગયા છીએ અને નાસ્તો કરવા માટે બે જઈએ. જો નાસ્તામાં સિંગ, નીચે ચણા અને આ બિસ્કુટ બે ત્રણ પ્રકારના. બાકી બધો નાસ્તો જ નહીં કરવાનો, થોડો કર્યું. આટલી વસ્તુ છે એમ. જોડે આપણી સાયકલ આવી બંને નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. હા, નાસ્તો કરી લે.
હવે જમવાનું તો ડાયરેક્ટ હોજ જ જમ્યું, અત્યારે નહીં જમ્યા. ચલો તો ગાઈઝ, અત્યારના વાગી ગયા છે છ અને આપણે લગભગ ભીનમાલથી અત્યાર સુધી ત્યાં એંસી કિલોમીટર થાય, એટલે અત્યારે ત્યાં છીએ ત્યાં એંસી કિલોમીટર જેટલું કાપી નાખ્યું અને હવે લગભગ સિંધરી છ સાત કિલોમીટર બાકી છે. અને કાલની જેમ રહેવામાં પ્રોબ્લેમ નહીં થાય એટલા માટે આજે તો એડવાન્સમાં ગમે તેને પૂછી લેવું કે કોઈ કેમ્પ આવતો હોય તો રહી જાઉં. તો કાલના પેઠી ના રહે તો કાલે રાત સુધી પ્રોબ્લેમ રહેતો એવો પ્રોબ્લેમ રહે, તો કાલના જેવો પ્રોબ્લેમ નહીં થાય એટલા માટે આપણે આજે થોડા સ્પીડમાં રહીએ. અને ક્યાંય સેટિંગ થાય રોકાવાનું તો પૂછી લઈએ. બાકી તો અજ્જુભાઈ આગળ જાય અને એમના પછવાડી આપણે છીએ. તો જોઈએ આગળ જઈને બરાબર સેટિંગ થાય જ નહીં થતું એમ. અને બાકી તો પહેલાં રોકાઈ જવું થોડાક, કેમ કે યાર નાઇટમાં પ્રોબ્લેમ થઈ જાય અને પછી આપણે જ આપણે વેઠવાનું થાય એના કરતાં એડવાન્સ રોકાઈ જવું અને જોઈએ આગળ જઈને શું થાય. બાકી તો બને રહો બ્લોગમાં, તમને બતાવીએ. જો તો ફાઇનલી ગાઈઝ, અત્યારના વાગ્યા છે સાડા સાતથી આઠ થવા કરે છે અને આપણે ત્યાંથી નીકળી અને અહીંયા આવી ગયા હતા, પણ અહીં રહેવાનું સેટિંગ નહોતું થવાનું અને આપણે ટેન્શન એ જ હતું કે રહેવાનું સેટિંગ હતું. બાકી તો આ જગ્યાએ કદાચ તમે જોઈ હશે, અજ્જુભાઈ અને ગોપુભાઈ બે અખંડ જ્યોત લઈને આવ્યા ત્યારે અહીંયા આગળ રોકાયા હતા, એટલે અમને ખબર હતી કે અહીંયા આગળ રહેવાનું મળી જશે. તો છતાં દરવાજો ને એવું બંધ હતું, તો અજ્જુભાઈએ કોન્ટેક્ટ કર્યો, પેલી વખત નંબર લીધેલો હશે એટલે કોન્ટેક્ટથી આપણને અહીંયા આગળ બહુ થોડીક વાત કરવી પડી હરખી કે આ રીતે અમે અહીંયાથી આવીએ છીએ અને અહીંયા રોકાયેલા હતા પહેલાં, એમ એ બધી વાત કરી. પછી ભાઈએ એમની બે બેબીઓને મોકલી અહીંયા આગળ ચાવીલી અને દરવાજો ખોલી નાખ્યો આપણા માટે. બાકી તો જો આ દરવાજો ખોલી દીધો અને અહીં રહેવા માટે પણ આ ગદ્દા આપણે પોથર્યા છે, આ જાતે આપણે પોથર્યા ખોલીને, અને આપણી સાયકલો બહાર જ પડી છે. કેમ કે હજુ આપણે કશું સરખું કરી જ નહીં હાલ જ. હજુ તો હું એ મારો એકલો સામાન ઉતાર્યો અને હજુભાઈનો સામાન તે એ રીતના જ પડ્યો. બાકી જો આપણી સાયકલ આવી રહી, અજુભાઈની સાયકલ આવી રહી, એમનો સામાન તો હજુ બાંધેલો જ છે, ઉતાર્યો જ નહીં. બાકી તો આ છે મંદિર અને આવું કંઈક લોકેશન છે અને અહીં જાય છે હાઈવે. બાકી તો આજે પણ રહેવાનું કાલના જેમ જ થવાનું હતું, પણ અજુભાઈના કોન્ટેક્ટથી રહેવાનું સેટિંગ થઈ ગયું છે. અને હજુ જમવાનું તો બાકી જ છે, એટલે બધું સામાન અંદર મૂક્યું, લોક મારી અને પછી આપણે જમવા જઈએ. પછી રાજસ્થાનમાં બેઠા ત્યાંનું જમવાનું હરખું કંઈ મજા આવી નહીં. લગભગ કાલે અમે નતા જમ્યા, આજે બી સવારના નહીં જમ્યા, ખાલી નાસ્તો ને પડીકા જ ખાધા હતા. પણ અત્યારે હવે જમવા જવું પડે, ગમે ત્યાંથી ગમે ત્યાં હોટલ ગોતી ગોતી અને જમવું પડે, જમ્યા વગર ચાલે એવું નથી. એટલે હવે આ સામાન ઉતારી અને જમવા જઈએ હે. અને અજ્જુભાઈ સામાન ઉતારે છે અત્યારે જો. એટલે કંઈ નહીં ગાઈસ, ચલો આપણો સામાન બામાન અંદર મૂકી લોક મારી પછી જમવા માટે નીકળી. તો ફાઇનલી ગાઈઝ આપણે જમવાનું આવી ગયું હતું. જોવા જમવાનું આ રીતનું છે જમવાનું. તો પ્રાઇસ આ જોઈને ના મસ્તક બહુ પૈસાનું છે નથી, જોઈ લો એકસો વીસ ફૂલ ડાઇટ. देखो मुंडेल होटल नाम है, जो राजस्थान में आया है. તો ચલો ગાઈસ જમી લઈએ અત્યારે આપણે. હવે અજ્જુભાઈ તો બેસી જાય, બે દિવસ આજે ખાવાનું છે તો મસ્ત કમ્પ્લીટ જમી લઈએ. તો ગાઈસ મસ્ત જમવાનું જમી લીધું હતું અને જમીને અમે નીકળી ગયા છીએ. આ આપણી સાયકલ, આ અજ્જુભાઈ સાયકલ, અજ્જુભાઈ સાયકલ આપણે લઈ લીધી ફેરવવા માટે. અને અમે અહીંયાથી લીધી જો નોણી લીધી. અજ્જુભાઈને બહુ જ ભૂખ લાગે ને એટલા માટે, સાચી વાત ને?
બોલો નથી, બોલો નથી, મારે સાયકલ લઈ લીધી.
તો જોઈ લો અહીંયાથી બધું લઈ લીધું, કેમ કે બપોરે નાસ્તો બાસ્તો કરવા માટે. બાકી ચલો.